નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 21/1/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના થોરાળી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મનસુખભાઈ પરમાર. ખેડૂત મિત્રો, આપણે આજે છે મનસુખભાઈ પરમારનો ભાગ 3 જે છે એ સરગવાના પાકમાં વિડીયો બનાવી રહ્યા છીએ. અગાઉ જે છે આપણે પહેલેથી આ જે છે સરગવામાં આપણે ટ્રીટમેન્ટ આપેલી છે અને એના અનુસંધાને જે છે આપણે તો જ ખ્યાલ પડે કે ભાઈ આપણા કીટનું કેવું રિઝલ્ટ છે. આ ભાગ જે છે 3 બનાવી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે મનસુખભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ મનસુખભાઈ મગનભાઈ પરમાર, ગામ થોરાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ચાલો, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
8320423635.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણે P1 વિશે માહિતી મેળવવી તથા આપણી જે કીટ આવે ઓર્ગેનિક કીટ એના વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. મનસુખભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે સરગવો છે? આપણે 5 વીઘામાં.
5 વીઘામાં.
આજે આ સરગવો કેટલા મહિનાનો થઈ ગયો છે આપણે?
આજે આપણે 7 મહિનાનો.
ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવો 7 મહિનાનો થઈ ગયો છે. તમે બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
છોડ વચ્ચે 5 ફૂટનું અને હાર વચ્ચે 11 ફૂટ.
હા, 11 ફૂટનું. બરાબર છે. આપણે આ કઈ વેરાયટી છે?
આપણે આ PKM 1.
ખેડૂત મિત્રો, PKM 1 variety છે, જે ખૂબ સારી વેરાયટી છે. તો મનસુખભાઈ, આની અંદર જે છે આપણે તમે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આમાં?
આમાં આપણે P1, પછી ગેટ સેટ અને જૈવનો પોટાશ.
હા હા, બરાબર છે. P1 છે એ કેટલો ml નાખેલું છે આપણે?
P1 40 ગ્રામ, પોટાશ 18 ગ્રામ, 5 ગ્રામ.
પોટાશ, ગેટ સેટ, બરાબર છે. તો આજે એનો તમે છંટકાવ કર્યો, બરાબર? કેટલા આપણે જે છે આ છંટકાવ કર્યા પછી આપણને આજે સરગવાના પાકમાં કેવું રિઝલ્ટ મળ્યું છે આપણને?
આમાં આપણે રિઝલ્ટ સારું છે. મારામાં જવાણ નહોતું થતું, આ નાખ્યા પછી ઘણું આમ જવાણ થયું.
હા, બરાબર છે. હાલની અંદર છે આપણે કેવો ફાલ બેઠો છે, કેવું જવાણ છે અને અત્યારે શીંગ કેવી બધી બની છે આપણે?
અત્યારે ફાલે સારો છે અને શીંગુય ઘણ્યું છે અને ક્વોલિટી સારી થાય છે.
હા હા, બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે પુષ્કળ પ્રમાણમાં જે છે ફ્લાવરિંગ લાગેલું છે, સાથે શીંગ પણ પુષ્કળ પ્રમાણમાં જે બેસી ગઈ છે અને શીંગની ક્વોલિટી પણ જબરજસ્ત થઈ છે. આપણે આપણને ખ્યાલ છે ખેડૂત મિત્રો, આજે છે આપણી જે કીટ જે છે ઓર્ગેનિક કીટ એ સરગવાના પાકમાં છે જબરજસ્ત પરિણામ આપી રહ્યું છે અને મોટા ભાગના ખેડૂતો જે છે હવે આ કીટ વાપરતા થઈ રહ્યા છે. આપણે જે છે એ કીટની કિંમત 1300 રૂપિયા છે અને માર્કેટમાં અત્યારે આજે છે ધૂમ મચાવી રહી છે. તો તમારી પાસે જાણવું, આપણે ગેટ સેટ દવા છે શેના માટેની છે આપણે?
એનાથી આપણે મધમાખી આવે અને બીજું એક ગુંદરિયાનું કામ કરે, ડબલ કામ આપે.
બરાબર છે, ડબલ કામ કરે. ખેડૂત મિત્રો, ગેટ સેટ જે છે ગુંદરીઓ એટલે કે સ્ટીકરનું કામ કરે, સાથે છે મધમાખીનું પણ જે છે એ આપણે પ્રમાણ વધારે છે. તો હવે સરગવાના પાકમાં મધમાખીનું આપણે શું મહત્વ રહેલું છે?
મધમાખી આવે તો જ આનું ફલીકરણ થાય, નકર ન થાય.
હા, તો જ ફલીકરણ થાય. બરાબર, બરાબર છે. હવે ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ P1નું જે છે આપણે આગળ આજે P1નું જે છે શાનદાર પરિણામ જે છે આપણે મનસુખભાઈના સરગવાનો આપણે જોઈ શકો છો. કારણ ખેડૂત મિત્રો એટલું કે આપણે જે છે પહેલેથી જે છે એમને ટ્રીટમેન્ટ અપાવેલી છે આપણે, કેમ કે આપણે રેગ્યુલર જે છે જ્યારથી સરગવાનું એમણે વાવેતર કર્યું છે ત્યારથી જે છે આપણે એને આપણી સલાહથી જે છે એ ટ્રીટમેન્ટ કરેલી છે. હવે આની અંદર આપણે ઈયળ માટે તમે કઈ દવા વાપરો છો આમાં?
એમાં M1 ધાનુકાનું.
ધાનુકાનું, બરાબર છે. બીજો ખાસ એની અંદર કેવા ખાતરોની જરૂરિયાત પડતી હોય છે આપણે?
ખાતર આમાં એમોનિયમ છે, પોટાશ છે, ડીએપી છે, 12-32 છે.
હા, 12-32 છે, એ બધા ખાતરો.
હમ હમ.
પછી ખાસ તમારી પાસે એ જાણવો છો ખેડૂત મિત્રો, બીજો કે મનસુખભાઈ જે છે એ સરગવાના પાકમાં એક્સપર્ટ છે. મોટાભાગના ખેડૂતો છે એમની સલાહથી જે છે એ સરગવો વાવતા હોય છે અને એમની સલાહથી જે છે દવાઓનો જે છે છંટકાવ કરતા હોય છે. તો આની અંદર જે છે આપણે પિયત કેટલા સમય આપો છો આપણે?
એ તો આપણે 10-12 દિવસે આપું.
10-12 દિવસે.
હમ.
પછી જે છે આપણે વચ્ચેના ગાળામાં ઝાકળ કેવો પડ્યો હતો આપણે?
બહુ પુષ્કળ.
પુષ્કળ પડ્યો હતો ને, પણ તેમ છતાંય આપણા પાક ઉપર કંઈ અસર થઈ એની કાંઈ?
હમ. નહીં, એક રાઉન્ડ એવો આવ્યો તો શીંગું જ બધાને લાલ કરી નાખ્યું. પણ આ ગેટ સેટ નાખો એટલે તમારે ઝાકળ નો બેહવા દે.
એ 100%, 100% સાચી વાત ખેડૂત મિત્રો. ગેટ સેટ જે નાખશો એટલે ઝાકળ નહીં બેસવા દે એની અંદર. પછી જે છે આપણે હવે તમારા હાલની અંદર છે સરગવો આપણે ગઈ વીણ કેટલાની આવી હતી, આપણે કેટલા મણ ઉતાર્યો હતો?
આપણે 40 મણ નીકળ્યો હતો.
40 મણ. તમારે વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ?
અહીંયા સોનપરી જ તે આપણે.
સોનપરી. તે તમારા પોતાના ગામમાં જે છે બાજુનું ગામ, ત્યાં તમે જે છે વેચાણ માટે લઈ જાઓ છો. તો તમારે જે છે આજુબાજુના એરિયામાં વાવેતર કેવું છે સરગવાનું?
પુષ્કળ. અમારે અહીંયા વાયરસ હતું, શીંગું જ નથી બેસતી કોઈને.
હા,
પણ આપણે આ કીટ વાપર્યા પછી ઘણું આપણે રાહત છે.
બરાબર. ખેડૂત મિત્રો, આ જે છે એરિયામાં છે અમારે પુષ્કળ વાવેતર થયું, પણ જેવું શીંગ બેવું જોઈએ, જેવી ક્વોલિટી તૈયાર થઈ જોઈએ એ તૈયાર નથી થતી. પણ જે આ મનસુખભાઈએ પહેલેથી જે છે આપણી ટ્રીટમેન્ટ જે આપણી P1 સાથે જે આપણી કીટ વાપરી છે, આ એનું પરિણામ આપણી નજર સામું છે. અત્યારે આપણે સરગવાના ભાવ કેવા છે આપણે?
આપણે 40થી 50 રૂપિયા.
40થી 50 રૂપિયા, બરાબર છે. ખેડૂત મિત્રો, આજે છે આપણે જબરજસ્ત. જો હવે આપણે જે કીટ વિશે વાત કરતા હતા, જો ખેડૂત મિત્રો આપને બતાવી દો, આ આપણે આ પોટાશ આજે પંપે 18 ગ્રામ નાખવાનો હોય છે અને આ ઓર્ગેનિક બેઝ ઉપરનો જ છે. બીજો ખેડૂત મિત્રો, આ ગેટ સેટ દવા જે મધમાખી અને સ્ટીકરનું કામ કરે છે, એ પંપે 5 ml નાખીને સ્પ્રે કરવાનું. ત્રીજું આપણું આજે P1. ખેડૂત મિત્રો, આ જે P1 જે છે એનું જબરજસ્ત છે પરિણામ મળી રહ્યું છે, જે પંપે 40 ml નાખવાનું, એ પણ ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તો મનસુખભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, આ દવા કેવી આવે આપણે?
આ કીટથી મને બહુ ફાયદો થયો અને આ કીટ વપરાય અને હા, સસ્તી અને સારી અને રિઝલ્ટ પણ સારું.
હા હા, સારું છે ને? બરાબર છે. તમે આ કીટ છે ક્યાંથી લાવેલા છો આપણે?
આપણે શ્રીરામ એગ્રો પાલીતાણા.
ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો કેમિકલ છે, તળાજા રોડ, પાલીતાણા, નિલેશભાઈ ગોહિલ, ત્યાંથી જે છે તેઓ લાવેલા છે.
આવું તો ખેડૂત મિત્રો, દરેક જે છોડ ઉપર છે આવું લાગી ગયેલું છે. જબરજસ્ત છે, આપણું આ કીટનું પરિણામ મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા
હું તો આ કીટથી સંતોષ છું.
સંતોષ છે ને આપણે?
હા.
બરાબર છે.
અને આપણે જે આ પોટાશ છે ને, આનાથી શીંગની લાઇટ એકદમ આવે છે, ચમક વધે, પોટાશ આવે કે નહીં એટલે.
હા, ચમક વધે છે 100% ખેડૂત મિત્રો, આનાથી જે છે ચમક અને ક્વોલિટી સારી બને છે આપણે. પછી આપણે વાયરસ લાગે છે એના માટે તમે કયા પગલાં ભરો છો?
એના માટે આપણે સ્ટેપ્લોસાયક્લિન.
ટેપ્રોસાયક્લિન. એક પડીકીના કેટલા પંપ કર્યા હતા આપણે?
આપણે 2 પપ કર્યા હતા. એનાથી જે ઓલા લાલ છોડવા થઈ જાય ને, એમાં અટકાવ થઈ જાય.
હા, બરાબર. ખેડૂત મિત્રો, એ દવા પણ સસ્તી આવે છે અને એ જે છે બેસ્ટ રિઝલ્ટ આપે છે. લાલ સિંગ થતી હોય એની અંદર છે એક પડીકીના આપણે જે છે બે પંપ કરી નાખવા અને ખૂબ સારું છે, વાયરસ સામે છે એ રક્ષણ આપે છે, એ સારી દવા છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.